નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ ને મિત્રો, તમારા માટે રાકેશ બારોટની નવી અપડેટ લઈને આવી ગયો છું. તો મિત્રો, આમાં આપણે રાકેશ બારોટના સોંગ વિશેની વાત કરીશું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આશિક ડિજિટલમાં વિડીયો તમને સારા લાગતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે ચલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું રાકેશ બારોટની. તો મિત્રો, રાકેશ બારોટ તમારા માટે કમિંગ સૂન સોંગ લાવવા જઈ રહ્યા છે. એ સોંગનું નામ છે નજરો ના લાગે મારા પ્યારની. તો સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. અને આ 20 તારીખે રિલીઝ થવાનું છે, 11 વાગે સવારે. તો સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં જોવાનું ભૂલતા નહીં. અને આશિક ડિજિટલમાં આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવી નવી અપડેટ તમારા માટે હું લાવતો રહીશ. તો મળશું હવે આપણે નવા નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.